અ, ગત તારીખ છ દસ બે હજાર પચીસના રોજ મંજુસર પોલીસ સ્ટેશનમાં અ, એક ગુનો દાખલ થયો હતો, જેમાં આરોપીએ ભેગા મળીને પોલીસની ઓળખ આપીને અ, એ અ, ઓળખ આપીને ફરિયાદી અને સાહેદના મોબાઈલ અ, તથા એક લાખ સિત્યાસી હજાર બસોની ચોરી અને છેતરપિંડીની એક ફરિયાદ દાખલ થઈ હતી. જે અન્વયે respected range I G sir Vadodara અ, અ, વિભાગ તથા રિસ્પેક્ટેડ એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ અન્વયે અ, મંજુસર પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં ગુનાને ડિટેક્ટ કરવા માટે ટેકનિકલ સપોર્ટ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અ, આપણે અલગ અલગ સીસીટીવી કેમેરા તથા બાતમીદારોને તથા હ્યુમન રિસોર્સની મદદથી આપણે એક સીસીટીવી કેમેરામાં એક સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર કાર આપણને નજર પડેલી હતી. એમાં કેટલાક ઇસમો દેખાયેલા હતા, અ, જેને પૂછપરછ કરતા એ લોકોએ આ ગુનો આચરેલું હોય એવું એ લોકો સ્વીકારે છે. અ, આ- આમાં આપણે ટોટલ ચાર આરોપીને પકડેલા છે, જેનું નામ છે વિશ્વ રાજુભાઈ ઓડ, ફિરોજભાઈ સિકંદરભાઈ શેખ, ઇરશાદભાઈ ઉર્ફે બ- બુલ્લી અનવરભાઈ શેખ, પવન વિપુલભાઈ રમેશભાઈ ઓડ. જેમાં ટોટલ આપણે એક લાખ એકસઠ હજાર પાંચસો રૂપિયાની રિકવરી કરેલી છે. આરોપીની ધરપકડ કરેલી છે અને આગળની ત- કાયદેસરની તપાસ ચાલુ છે.
સાહેબ, આ ચાર જ આરોપી છે કે અન્ય કોઈ આમાં સંડોવાયેલ?
અ, અત્યારે પ્રાઇમા ફેસી પ્રાથમિક દ્રષ્ટિએ આપણે ચાર જ આરોપીની ધરપકડ કરેલી છે. આગળ તપાસ ચાલુ છે. આમાં કોઈ આમાં આપણે આ લોકોના રિમાન્ડ પણ લીધે માગે માગેલા છે, જેમાં આની- આની સાથે કોઈ બીજા લોકો સંકળાયેલા છે કે કેમ એ બાબતની પણ આગળ તપાસ ચાલુ છે.
આ એક જ આમને જો ટાર્ગેટ કર્યા હતા કે અન્ય કોઈ સાથે પણ આવો બનાવ બન્યા છે?
નહીં, અત્યાર સુધી આપણે આ જ આ લોકોને જ અત્યારે ટાર્ગેટ કરેલા છે. બીજા કોઈ અત્યારે કોઈ ટાર્ગેટ કર્યા હોય કે આવી કોઈ બીજી ઘટના બની હોય એવું હજી અમારે ધ્યાને આવેલ નથી.
સર, આ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે?
અ, આ લોકોનો અત્યાર સુધીમાં ચેક કરતા એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં. આ લોકોએ પો- નકલી પોલીસની ઓળખાણ આપીને અ, વા- વાહન ચેકિંગના બહાને અ, આઈસર ટ્રકને રોકી હતી અને એમાં એમને અ, મોબાઈલ અને અ, રોકડ જે રકમ હતી એ ચોરી કરીને ભાગી ગયા હતા.
ઉદ્દેશ્ય આ જ હતો કે
જી, અત્યાર સુધીની તપાસમાં અમને જાણવા મળ્યું છે ત્યાં સુધી આ લોકોનો ઉદ્દેશ આ રીતે અ, ચોરી કરવાનો અને મોબાઈલ ચોરવાનો જ હતો.
રોડ એ જ નક્કી કર્યો હતો કે કેવી રીતે આખો પ્લાનિંગ કેવી રીતે બનાવ્યો?
આ લોકો અ, આમને અમે જ્યારે પૂછપરછ આ લોકોની કરી ત્યારે જાણવા મળેલું છે કે આ લોકોએ આ જે દૂધની જે ટ્રક હતી આઈસર, અ, એ અલગ અલગ ડેરીમાં જે જતી હતી એની રેકી પણ કરેલી હતી અને એના આધારે જ અમને આ લોકોને પકડવામાં પણ મદદરૂપ અ, અ, મદદ મળી હતી.
આ આઈસર કોની હતી, કઈ કોઈ કંપની હતી?
એ એ- એ બાબતે હજી તપાસ આગળ અ, ચાલુ છે અને આગળ વધારે જે ડિટેલ તપાસમાં આવશે એ પ્રમાણે આપને જણાવવામાં આવશે.